ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને છત્તીસગઢના 18 જિલ્લાઓને આવરી લેતા ચાર મલ્ટી ટ્રેકિંગને કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી. વડોદરા અને રતલામ વચ્ચે 259 કિલોમીટર લાંબી ત્રીજી, ચોથી રેલ લાઇન નખાશે. લોજિસ્ટિક ખર્ચ ઘટવાની સાથે વધુ પેસેન્જર ટ્રેનો દોડશે, રોજગારીની તકોનું થશે સર્જન. ગુજરાતના અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારોને કેન્દ્ર સરકાર તરફથી મળશે સહાય. બનાસકાંઠાના સુઈ અને વાવ સહિત અસરગ્રસ્ત વિસ્તારોને 394.28 કરોડ રૂપિયા રકમની સહાયને મળી મંજૂરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં મળેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં લેવાયો નિર્ણય. રાજ્યના સરકારી કર્મચારીઓને દિવાળીની ભેટ. મોંઘવારી ભથ્થામાં 3થી 5 ટકાનો કરાયો વધારો. 9 લાખ સરકારી કર્મચારીઓ, પેન્શનર્સને મળશે લાભ. મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ 1 જુલાઈ 2025થી ગણાશે. વિકાસ યાત્રાના 24 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આત્મનિર્ભર ભારત જન ભારત અભિયાનનો કરાવ્યો પ્રારંભ. 75 લાખથી વધુ નાગરિકોએ પોસ્ટકાર્ડ લખી જીએસટી રિફોર્મ અને સ્વદેશી અભિયાન બદલ પ્રધાનમંત્રીનો માન્યો આભાર. કૃષિમંત્રી રાઘવજી પટેલે ગાંધીનગર ખાતે ટેકાના ભાવે કપાસની ખરીદી સંદર્ભે સીસીઆઈના અધિકારીઓ સાથે યોજી બેઠક. કૃષિમંત્રીએ ટેકાના ભાવે કપાસની ખરીદી સમયે દરેક તાલુકા દીઠ ઓછામાં ઓછા બે ખરીદ કેન્દ્રો રાખવા આપી સૂચના. કફ સિરપ મામલે રાજ્ય સરકારના કડક પગલાં. બે ફાર્મા કંપનીઓના કફ સિરપના ઉત્પાદન પર મૂક્યો પ્રતિબંધ. આરોગ્યમંત્રીએ કહ્યું, તપાસ અહેવાલમાં દેખાયેલી ક્ષતિઓના આધારે એનએસક્યુ દવાઓનો જથ્થો તાત્કાલિક ધોરણે બજારમાંથી પાછી ખેંચી લેવાના આપ્યા આદેશ. બનાસકાંઠામાં નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા એકમો સામે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની તવાઈ. પાટણમાં 568 કિલોગ્રામ અખાદ્ય માવાનો જથ્થો કરાયો સીઝ, તો પાલનપુરમાં 734 કિલોગ્રામ શંકાસ્પદ ઘીનો જથ્થો કરાયો જપ્ત. રાજ્યમાં 3 દિવસ બાદ ઘટશે વરસાદનું જોર. આગામી 48 કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આગામી 7 દિવસ દરમિયાન છૂટાછવાયા સ્થળે હળવા વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી સંભાવના. તો ફિઝિક્સ ક્ષેત્રે નોબલ પ્રાઇઝની જાહેરાત. મેક્રોસ્કોપિક ક્વોન્ટમ ટનલિંગ માટે જ્હોન ક્લાર્ક, મિશેલ ડેવોરેટ અને જ્હોન માર્ટિનિસને મળશે એવોર્ડ. અંતરિક્ષ અને સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજીનો લઈ શકાશે લાભ.